નમસ્કાર, શ્રી વશિષ્ઠ વિદ્યાલય તરફથી પ્રણામ. આપ સર્વેને જણાવતા આનંદ થાય છે કે સાંપ્રત વર્ષે કેળવણી બાળ ઘડતરની દીવાદાંડી શીર્ષક તળે બાળકોમાં વેલ્યુ અને સ્કિલ ડેવલપ થાય તે માટે અલગ અલગ મહિને બે વેલ્યુ કે સ્કિલનું બાળકોમાં વાવેતર કરવામાં આવી રહ્યું છે, જેને અનુલક્ષીને વિવિધ પ્રવૃત્તિઓનું માર્ગદર્શન શાળામાંથી મેળવી બાળકો શાળામાં તથા પોતાના ઘરે રહી સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરશે અને સર્જનાત્મક રંગોળી રચશે. જુલાઈ મહિનામાં પ્રથમ પખવાડિયામાં બાળકો સ્વયંશિસ્ત વિશેના વિચારોનું આત્મસાત કરવા માટે અનેક પ્રવૃત્તિઓ જાતે કરવાનો પ્રયત્ન કરશે અને એ આપશ્રીને જાણ છે જ. તો બાળકોની ઘરે રહીને પોતાના દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિઓને સાક્ષી બનીને જરૂરી માર્ગદર્શન આપશો એવી અપેક્ષા. શાળામાં તો બાળકો શિક્ષકોના માર્ગદર્શન હેઠળ કાર્ય કરશે જ, પરંતુ ઘરે રહીને માતા પિતાના સહકારથી અનેક પ્રવૃત્તિઓ કરશે, જેવી કે પોતાના કાર્ય જાતે કરવામાં સ્વયંશિસ્ત, દૈનિક કાર્યમાં સ્વયંશિસ્ત, અભ્યાસમાં સ્વયંશિસ્ત, રાત્રિ કાર્યમાં સ્વયંશિસ્ત, આ અનેક કાર્યો બાળકો જાતે કરવાનો પ્રયત્ન કરશે. તો આવો મિત્રો, આપણે સૌ સાથે ભેગા મળી બાળકોના સર્વાંગીણ વિકાસના પથદર્શક બનીએ. હર ઘર વશિષ્ઠ, હર દિલ વશિષ્ઠ. Thank you.